અને આ જમીનના કાવા દાવા કરવાવાળા સરોજ નર્મદા શંકર જોશી એ મૂળથી ખેડૂત ખાતેદાર નથી પ્રમોલગેશનથી, અને એની
વસરામાં જઈ તેદુને વસરામાં આવે.
હું 9 વર્ષ હતો, 71 વર્ષ, મને ખબર છે કે એની વસરા માતાનું ખાતે હાલે એનું.
તો હવે પ્રજાપતિ સમાજ પણ ભ્રષ્ટાચારને લઈ મેદાને આવ્યો છે. શું પ્રજાપતિ સમાજ દ્વારા કોઈ મોટું આંદોલન થશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ખાંભાના પ્રજાપતિ ખેડૂત ઉપર ભૂમાફિયા દ્વારા ખુલ્લેઆમ દાદાગીરી કરવામાં આવી ત્યારે પ્રજાપતિ સમાજમાં ભારે રોષ દેખાઈ રહ્યો છે અને કહેવાઈ રહ્યું છે કે ભૂમાફિયાઓ સાથે પોલીસ અધિકારીઓની પણ સંડોવણી છે. કેમ અધિકારીઓ દિવસે ને દિવસે આટલા બેફામ બની રહ્યા છે? પ્રજાપતિ સમાજના લોકો અત્યારે ખૂબ જ રોષે ભરાયા છે અને ખાંભા મામલતદારને એક આવેદનપત્ર પણ પાઠવ્યું. ત્યારે જે ખેડૂત ઉપર અત્યાચાર થયો છે તે ખેડૂત જમીન માલિકીના પુત્ર ઉમેશ પ્રજાપતિને સાંભળીએ કે તે ભૂમાફિયાઓ વિશે શું કહી રહ્યા છે.
ઉમેશ દામજીભાઈ માલણકિયા, ખાંભા ગામમાં ખેતી કરી મારું અને મારા પરિવારજનોનું જીવન નિર્વાહ ચલાવું છું. આ મારી જમીનમાં થોડા સમયથી દીવાની મુકદમા ચાલતા હતા, જેનો ગેરલાભ ઉઠાવી ભૂમાફિયા તત્વોએ ત્યાં કબજો જમાવવા માટે તજવીજ હાથ ધરેલ હોય, એના વિરોધમાં સમગ્ર ગ્રામજનોના આગેવાનો, આજુબાજુના ખેડૂતોને લઈ અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને આ જમીનમાં કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને તે માટે સાહેબશ્રીના દરજ્જેથી કોઈ પણ જાતની અને ઝડપથી કોઈ કાયદેસરની કાર્યવાહી થાય તે માટેની અમે રજૂઆત કરી છે.
તો આવેદનપત્રમાં પ્રજાપતિ સમાજ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ માફિયાઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે છે ત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા એક તરફી કાર્યવાહી કરવામાં આવે છે. કેમ અધિકારીઓ દિવસે ને દિવસે આટલા ભ્રષ્ટ બની રહ્યા છે? ત્યારે આ ખેડૂતે મદદ માટે પોલીસ રક્ષણની પણ માંગણી કરવી પડી. કેમ ભૂમાફિયાઓનો આટલો ત્રાસ છે? શું તેમને અધિકારીઓની પણ ડર નથી?
અને આ જમીનના કાવા દાવા કરવાવાળા સરોજ નર્મદા શંકર જોશી એ મૂળથી ખેડૂત ખાતેદાર નથી પ્રમોલગેશનથી, અને એમ
વસરામાં જઈ તેદુના વસરામાં વાવે.
હું 9 વર્ષ હતો, 71 વર્ષ, મને ખબર છે કે એની વસા માતાનું ખાતે હાલે છે એનું.
પરંતુ અહીંયા તો અધિકારીઓની જ તેમની સાથે મિલીભગત છે. તો ક્યારે અધિકારીઓની મિલીભગત અટકશે? ક્યારે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા અટકશે? શું અધિકારીઓને તંત્રનો પણ ડર નથી? ત્યારે અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.